હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઇલેક્ટ્રિક બ્લેન્ડરના ઉપયોગ વગર મલાઈમાંથી બિલકુલ કીટું વગર ઘી. માખણ ગરમ કરીશું ત્યારે અને બીજું ઘી તૈયાર થઈ જાય ત્યારે બે એવી ચીજ ઉમેરીશું ને તેનાથી તમારું ઘી ખુશ્બુદાર અને કણીદાર તો બનશે જ, સાથે સાથે લાંબા સમય સુધી વાસ પણ નહીં આવે, જો તમારી મલાઈ વધારે દિવસની ભેગી કરેલી હશે તો પણ. તો ચલો, મારી સાથે હાથને બિલકુલ બગાડ્યા વગર એક અલગ જ સ્વાદ અને સુગંધ સાથે મલાઈમાંથી ઘી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં મેં દોઢ લીટર દૂધ લીધું છે કે જેને મેં ગરમ કરીને ઠંડુ કરીને ફ્રીજમાં રાખ્યું હતું. તો તેમાં મલાઈ બાજી છે તેને ચપ્પા વડે કિનારીથી અલગ કરી લઈએ અને આ મલાઈ છે તેને અલગ કાઢી લઈશું. તો આ એક તપેલીમાં મેં સાતથી આઠ દિવસની દૂધ પરની જામેલી મલાઈ ભેગી કરી છે. દરરોજ દૂધ પરથી મલાઈ કાઢીને આ તપેલીમાં ઉમેરતી જાઉં છું અને ફ્રીજમાં રાખું છું. અંદર ફક્ત મલાઈ જ છે, કોઈ જાતનું મેં દહીં કે છાશનું મેળવણ એડ નથી કર્યું અને આજની મલાઈ પણ લઈ લીધી છે. ત્યારબાદ તેમાં આપણે એક મોટી ચમચી દહીંનું મેળવણ ઉમેરીશું. આ દહીં મીડિયમ ખટાશવાળું દહીં છે. તેને પહેલાં દહીંને આ રીતના ભાંગી લઈએ, પછી તેમાં એક ચમચી જેટલું પાણી ઉમેરીને સારી રીતના મિક્સ કરી લઈએ અને આપણે જે મલાઈ ભેગી કરી છે તેમાં આ મેળવણ ઉમેરી દઈએ અને સારી રીતના મિક્સ કરી લઈએ.
તો મારે આ નાની તપેલી છે તો તેને એક મોટા તપેલામાં ટ્રાન્સફર કરી લઈએ. પછી આ જે દહીંનું મેરવણ છે તે છેક તપેલામાં છેક તળિયા સુધી સારી રીતના મિક્સ થઈ જાય ને તે રીતે સારી રીતના ચલાવીને મિક્સ કરવાનું છે અને પછી તેને ઢાંકીને રાખી દઈશું. મેં આજે સાંજે મલાઈમાં દહીંનું મેરવણ એડ કર્યું છે, તો આખી રાત રહેવા દઈશું અને આવતીકાલે સવારે તેમાંથી માખણ અલગ કરીશું. તો બીજા દિવસે સવારે તમે જોઈ શકો છો મલાઈમાં મેરવણ ઉમેર્યું છે તે મલાઈ સરસ રીતના જામી ગઈ છે અને મલાઈનું લેવલ પણ થોડું ઉપર આવી ગયું છે, એટલે કે તે પરફેક્ટ રીતે આપણું મેરવણ બરાબર હતું. હવે તમારે ઇલેક્ટ્રિક બ્લેન્ડર કે આ રીતના લાકડાની રવાઈથી તમે આને મલાઈમાંથી માખણ અલગ કરી શકો. તો હું આજે બ્લેન્ડરના ઉપયોગ વગર લાકડાની રવાઈથી એકદમ સરળ રીતે માખણ અલગ કરીશ. રવાઈને આ રીતના ફેરવતા જઈને મલાઈને સારી રીતના ફેટીશું. અને હા, આ પ્રોસેસમાં બિલકુલ ઉતાવળ ના કરતા, લગભગ બેથી ત્રણ જ મિનિટમાં આ રીતના હલાવશો ને એટલે માખણ અલગ થઈ જશે. જો તમે ઉતાવળ કરીને પાણી ઉમેરી દેશો ને તો માખણ સહેલાઈથી અલગ નહીં થાય અને ઘાટી છાશ જેવું થઈ જશે. ત્રણ મિનિટ ફેટી લીધા બાદ હવે આપણે ફ્રીજનું ઠંડુ પાણી બે કપ જેટલું ઉમેરીશું અને પછી રવાઈ વડે ફરી તે જ પ્રોસેસ કરીશું ને એટલે મલાઈમાંથી માખણ અને છાશ સહેલાઈથી અલગ થવા લાગશે. જો તમારે મલાઈ વધારે હોય અને આ સ્ટેજ પર પાણીની જરૂર પડે તો ફરી થોડું પાણી ઉમેરવાનું. મારે મલાઈ વધારે છે એટલે થોડું ફરી પાણી હું ઉમેરું છું અને ફરી રવાઈથી સારી રીતના ફેરવતા રહીએ. તમે જુઓ, થોડી જ વારમાં માખણ અલગ થવા લાગ્યું છે. હજુ થોડી વાર રવાઈથી ફેરવીશું. કમ્પ્લીટ છાશ અને માખણ અલગ થઈ ગયું છે, તો રવાઈને કાઢી લઈએ અને પછી કાણાવાળા ચમચાથી માખણને અલગ કરીને તેને જાડા તળિયાવાળી કઢાઈમાં લઈ લઈએ, એટલે વધારાની છાશ હોય તે નીકળી જાય. ઘણા લોકોને માખણવાળા હાથ કરવા નથી ગમતા, તો આ રીતના કાણાવાળા ચમચાથી લેશો ને એટલે તમારા હાથ બિલકુલ માખણવાળા નહીં થાય. ચમચાથી છાશમાંથી માખણને બરાબર બધું જ સારી રીતના કાઢી લઈએ, નહીંતર છાશમાં થોડું માખણ રહી જાય તો આપણી કહેવત છે કે છાશમાં માખણ જઈને વહુ ફોહળ કહેવાય. એટલે આપણે માખણ ખૂબ જ ચોકસાઈથી છાશમાંથી લઈ લેવાનું છે.
આ માખણ સાથે થોડી છાશ આવી ગઈ છે, તો તેને પણ ચમચાથી થોડું પ્રેસ કરીને અલગ કરી લઈએ અને તે છાશને છાશ ભેગી ઉમેરી દઈએ. હવે ખૂબ જ અગત્યની પ્રોસેસ છે. હવે મેં સાદું પાણી લીધું છે, ફ્રીજનું ઠંડુ પાણી નથી. તો માખણને સારી રીતના ધોવાનું છે, એટલે માખણમાં રહેલા મલાઈના કણ અને છાશનો ભાગ હોય તે અલગ થઈ જાય. થોડું પાણી ઉમેરીને માખણને ચમચા વડે આ રીતના ઉપર નીચે કરવાથી તમે જુઓ, આપણે જે પાણી એડ કર્યું છે તે છાશ જેવું થઈ ગયું છે. તો આ જે છાશ છે તેને આ છાશના તપેલામાં લઈ લઈએ. ફરી થોડું પાણી ઉમેરીશું અને માખણને આ રીતના ઉપર નીચે કરીને મલાઈના કણ અને છાશનો ભાગ હોય તે અલગ કરી લઈએ. આ પ્રોસેસ તમે બરાબર કરશો ને એટલે તમે ઘી ગરમ કરશો એટલે બિલકુલ ઘીટું નહીં થાય અને ઘીને ગરમ થતાં સમય પણ વધારે નહીં લાગે. હવે આ જે પાણી છે તેને છાશમાં ના ઉમેરતા અને તેને હવે આપણે ફેંકી દઈશું. તમે છાશમાં પણ ઉમેરી શકો છો, પણ તે બિલકુલ પાણી જ છે એટલે તે છાશ બિલકુલ પતલી થઈ જશે. ફરી ત્રીજી વાર પાણી નાખીશું. તમને એવું લાગે કે માખણમાં પાણી નાખો અને છાશ જેવું થઈ જાય છે, તો હજુ વધારે એક બે વાર પાણી નાખીને માખણને ધોઈ લેવાનું, એટલે તમારા માખણમાં બિલકુલ છાશ અને મલાઈના કણ નહીં રહે, તો કીટું ખૂબ જ ઓછું થશે. ફરી ચોથી વાર પાણી નાખું છું અને માખણને વોશ કરું છું. તમે જુઓ, હવે પાણી ઉમેરવાથી છાશ જેવો કલર નથી આવતો, પણ આછો દૂધિયા રંગનું પાણી જ દેખાય છે, એટલે કે આપણું માખણ બહુ સારી રીતના વોશ થઈ ગયું છે. તો આને પણ અલગ લઈ લઈએ. હવે માખણ સારી રીતના વોશ થઈ ગયું છે. કઢાઈને આ રીતના ફેરવીએ એટલે અંદર પાણીનો ભાગ પણ નથી દેખાતો, એટલે કે આપણું માખણ સારી રીતના ધોવાઈ ગયું છે. હવે તેને ગેસ પર મૂકીને માખણને ગરમ કરી લઈએ. શરૂઆતમાં ગેસની ફ્લેમ હાઈ રાખીશું. થોડું માખણ પીગળવા લાગે અને બધું માખણ પીગળી જાય એટલે તરત જ ગેસની ફ્લેમ સ્લો કરી દેજો, ખાસ યાદ રાખજો. અને ઘી પૂરું ગરમ થઈ જાય ત્યાં સુધી ગેસની ફ્લેમ સ્લો જ રાખજો, એટલે ઘી પરફેક્ટ તૈયાર થશે. માખણ સારી રીતના ઉગળી જાય એટલે આપણે માખણમાં એક નાગરવેલનું પાન નાખીશું. નાગરવેલના પાનને માખણને ગરમ કરવામાં નાખવાથી ઘી સરસ ખુશ્બુદાર અને કલર સરસ આવશે.
આ છાશ પણ એકદમ સરસ મોરી છે, તો તેને તમે ગાળીને પીવામાં પણ ઉપયોગમાં લઈ શકો અને પીવી ના હોય તો ઢોકળા, ઈડલી, હાંડવો પલાળવામાં પણ ઉપયોગમાં લઈ શકો. હવે ધીરે ધીરે ઘી છૂટું પડવા લાગ્યું છે, પણ હજુ વાર છે, થોડું સ્લો ફ્લેમ પર હલાવીશું. તમે જુઓ, કડાઈમાં ક્યાંય પણ ચીપક્યું પણ નથી. તો તમે આવી રીતના માખણ ધોઈને ઘી ગરમ કરશો ને, ધ્યાન રાખશો ને, એટલે કીટું ક્યાંય કડાઈમાં ચીપકશે નહીં અને કીટું પણ બિલકુલ ઓછું જ થશે. ધીમા ગેસ પર ગરમ ઘી મૂકીને તમારે સાઈડમાં કંઈ કામ કરવું હોય તો પણ કરી શકો. વચ્ચે ક્યારેક ક્યારેક હલાવતા રહેવાનું. મેં તમને આગળ કીધું તે પ્રમાણે તમે માખણને ચાર પાંચ પાણીથી વોશ કરશો ને એટલે માખણમાંથી ઘી ઝડપથી છૂટું પડી જશે, એટલે કીટું પણ નહીવત થશે. બસ, ઘી સારી રીતના ગરમ થઈ ગયું છે અને કીટું પણ આવું આછા બ્રાઉન કલરનું થઈ ગયું છે. ખાસ એ ધ્યાન રાખવાનું કે કીટું વધારે પડતું વ્હાઈટ ના રહેવું જોઈએ, તો જ તમારું ઘી સરસ તૈયાર થશે અને કણીદાર અને ખુશ્બુદાર તૈયાર થશે. આપણે નાગરવેલનું પાન નાખ્યું હતું તે પણ સરસ ક્રિસ્પી થઈ ગયું છે. આવી નાની નાની બાબતોનું ધ્યાન રાખશો તો તમારું ઘી પણ આવું પરફેક્ટ જ તૈયાર થશે. હવે ઘીને કણીદાર બનાવવા માટે માત્ર અડધી ચમચી જેટલું પાણી છાંટીશું. પાણી ઉમેરીશું ને એટલે આ રીતના બબલ્સ આવશે અને ગેસ ચાલુ જ છે. પાણી સારી રીતના ઘીમાં એબ્ઝોર્બ થઈ જાય ત્યાં સુધી ગેસ ચાલુ જ રાખવાનો છે. બબલ્સ આવવાના બંધ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તેને થોડું ઠંડુ થવા દઈએ. હવે આપણે ઘીને ગાળી લઈએ. ઘી ગાળીએ છીએ ને તો કિચનમાં મસ્ત મજાની ખુશ્બુ આવે છે. એનું કારણ આપણે ઘીમાં નાગરવેલનું પાન નાખ્યું છે એટલા માટે, પ્લસ તેને સારી રીતના વોશ કર્યું છે અને સારી રીતના પકાવ્યું છે એટલા માટે. આ જે કીટું છે તે બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી પકાવવાનું, એટલે ઘી સુગંધીદાર અને કણીદાર તો બનશે જ. સાથે સાથે લાંબા સમય સુધી તેમાં વાસ પણ નહીં આવે અને ખરાબ પણ નહીં થાય. ત્યારબાદ તમને કીટું બતાવું કેટલી ઓછી માત્રામાં છે અને ખાસ તો કઢાઈ પણ બિલકુલ બગડી નથી. ગરણીમાં કીટું ભેગું કર્યું છે તેને ચમચીથી આ રીતે પ્રેસ કરીને ઘીને ગાળી લઈએ. ફક્ત આટલા ઘીમાંથી એક ચમચી કીટું નીકળ્યું છે. આ કીટું એવું છે, તમે તેને આમને આમ પણ ખાઈ શકો અથવા કોઈ મીઠાઈમાં એડ કરશો ને તો માવા તરીકે કામ આપશે.
હવે આપણું મસ્ત મજાનું ઘી પણ ખુશ્બુદાર તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે બરણીમાં ભરી દઈએ. છે ને એકદમ સરસ ઘી, કલર, સુગંધ બધું જ પરફેક્ટ છે. તો જરૂર એકવાર આ રીતના ટ્રાય કરજો. તો ઘી બનાવવાની રીત મારી કેવી લાગી મિત્રો? મારી મહેનત પસંદ આવી હોય તો પ્લીઝ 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 તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.